નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે ઘુમામાં. આ આજકાલ આ નવો એક રોગ આવ્યો છે, ખાસ કરીને બાળકોમાં જોવા મળે છે. હું બાળ રોગ નિષ્ણાંત અને અહીં બોપલ વિસ્તારમાં રહે છે, ઘુમા વિસ્તારમાં રહે છે, ડૉક્ટર સાહેબ છે નિર્મળ સાધુ કરે, એમને મળાવું. એમનો અનુભવ છે અને એમની પાસે જાણીએ કે આ જે રોગ છે એના લક્ષણો શું છે, કેવી રીતે થાય છે, બાળકોને કઈ રીતે થાય છે અને કેવા પ્રકારના બાળકોને થાય છે. આજકાલ આ સાવધાની સાથે અફવાઓ પણ ઘણી ચાલે છે. બધી માહિતી આપીશ, તમે ધ્યાનથી જોજો. જય શ્રી કૃષ્ણ સર, મજામાં?
જય શ્રી કૃષ્ણ. એકદમ મજામાં, તમે કેમ છો?
સર બસ શાંતિ. હવે મારે તો બીક લાગે અત્યારે, વાલીઓ ઘણા ડરતા હોય છે કે માંડ કોરોનાથી મુક્તિ મળી હતી, આ ચાંદીપુર નામનો રોગ આવ્યો છે. આ ચાંદીપુર શું છે આમ ખરેખર? આ કોઈ ગામ નામ તો મને દક્ષિણના ગામ જેવું નામ લાગે છે. શું છે આ રોગ, કઈ રીતે છે?
બે શરૂઆતમાં જો તમને સમજાવું તો ચાંદીપુરા સાચે એક ગામનું નામ જ છે.
હમ
મહારાષ્ટ્રનું એક ગામ છે જેનું નામ છે ચાંદીપુરા.
હમ હમ
ઓગણીસો ને પાસઠની અંદર પહેલો કેસ ચાંદીપુરા ગામમાં આ વાયરસનો આવ્યો હતો. એના ઉપરથી આ આ વાયરસનું નામ પડ્યું છે ચાંદીપુરા વાયરસ. અને એના પછી બે હજાર ત્રણમાં ફરીથી આ વાયરસ આપણા અહીંયા આંધ્રપ્રદેશમાં અને રાજસ્થાનની અંદર પણ જોવા મળ્યા હતા. એટલે આ વાયરસનું નામ એવી રીતે ચાંદીપુરા.
પણ સર હું તમને એવું પૂછું કે મારે છોકરો છે, દીકરી છે, એને ચાંદીપુરા થાય તો મને કેમ ખબર પડશે? શું લક્ષણ શું હોય? તમે તમે તો આમ બાળ રોગો છોકરા આવે છે, દવા તમારે આવતા છે બાળકો ટ્રીટમેન્ટ, તમે શું લાગે?
ચાંદીપુરા વાયરસ માટે એવું છે કે એ વાયરસમાં બહુ વધારે પડતો તાવ આવે છે અને તાવની અંદર ઝાડા ઉલટી અને ખેંચ આવી જાય છે બાળકને, અને અમુક બાળકો કોમામાં જાય છે.
હમ હમ
આ બહુ રેપિડ અને બહુ જલ્દી ફેલાતું વસ્તુ છે. એટલે જેવો તાવ આવે એ બાર આઠ કલાકની અંદર બાળકને ખેંચ આવી જાય છે, બાળક કોમામાં છે અને સિવિયર ડિહાઇડ્રેશન, શરીરમાંથી પાણી ખૂટી જાય છે. એટલે આ બધા લક્ષણો એકદમ જોવા મળે છે એવી વસ્તુ છે આમાં.
પણ હું તમને સાહેબ એમ પૂછું કે માની લો કોઈ બાળક છે, એને આમ પેલી વસ્તુ આમાં શું થાય? પહેલા પહેલા કઈ એમ તમને આપણે ખબર પડે, જો તાવ આવે, શરદી આવે, પણ પેલા શરૂઆત શું થાય છે?
મેઇન આમાં એવું છે કે ખેંચ આનું મેઇન લક્ષણ છે. જે મુખ્ય લક્ષણની અંદર કહીએ તો ખેંચ, જે આપણે ગુજરાતી ભાષામાં વાય કહેતા હોઈએ છીએ, એ વાય અને કોમામાં જાય એટલે બાળક અર્ધબેભાન કન્ડિશનમાં થઈ જાય, એ બધા લક્ષણો પ્લસ ઝાડા ઉલટી થઈ શકે.
હમ અચ્છા અચ્છા. પણ સર હું તમને પૂછું, આમાં એજ ખરી કઈ? કેટલાથી કેટલા વર્ષ
હા, આના અંદર પર્ટિક્યુલર એજ એવું છે કે ત્રણ વર્ષથી લઈ અને ચૌદ વર્ષના બાળકોની વચ્ચે આ વાયરસીસ વધારે જોવા મળે છે, કારણ કે એ વાયરસ એ એજ ઉપર વધારે એટેક કરે છે.
પછી બીજા આપણે આમ તો ફ્લૂ તો સર અત્યારે ચોમાસામાં બધા હોય જ છે, પણ આમાં કઈ રીતે આમ બાલ્ય કઈ સ્થિતિ, માનજો આ ગ્રામ્ય જીવન છે, ખેડૂતોના છોકરાઓ છે, ગામડામાં માટીમાં રમતા એવા સમાજમાં જ અત્યારે લાગે છે.
હા, યસ,
મોટા બધા જે મોટા બધો વર્ગ છે, મોટા મેટ્રો સિટીમાં છે, એવી એવાના લોકોને આ નથી. હમણાં જે આંકડા મળ્યા મળ્યા આપણે કે ચૌદ બાળકો મળી ગયા, બધા બધા ખેતી, તો એવું કેમ છે?
સો ટકા.
મેનલી આ વસ્તુ એવું છે કે સેન્ડ ફ્લાય નામની એક માખી છે, એના અંદરથી આ રોગ ફેલાય છે.
હમ હમ
અને આ માખી જે છે એ અવાવર મકાન, જે કાચા મકાનો હોય અને પ્લસ વસ્તુ કે જે ગામડાનું ડસ્ટીવાળું વાતાવરણ છે, ધૂળવાળું, એ જગ્યાએ વધારે આ વસ્તુ જોવા મળે છે.
હમ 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 હમ
અને આ જે સેન્ડફ્લાય માખી છે, એકચ્યુઅલ આપણી જે માખી આપણે નરી આંખે જોઈએ છે એના કરતાં ચાર ગણી નાની હોય છે, જે આપણને નરી આંખે દેખાતી નથી.
પણ તો આ હું જે મારા ઘરમાં માખી હોય એવી નથી?
એનાથી આ ડરવાની કોઈ જરૂર નથી.
અચ્છા, એવી માખી નથી આ તો?
ના, આ આ જે આપણે એકચ્યુઅલ માખી જોઈએ છે એના કરતા એની સાઈઝ ચાર ગણી નાની હોય છે.
હમ અચ્છા, પછી તો હું તમને એમ કહું કે આજે જે લોકો બધા એડમિટ થયા છે, ટ્રીટમેન્ટ થયા છે, એને ટ્રીટમેન્ટ કઈ આપે છે? જેને ચાંદીપુરા થયો એનો ઈલાજ શું છે?
હાલની જોવા જઈએ તો ચાંદીપુરા વાયરસની મેઇન કોઈ એવી ટ્રીટમેન્ટ નથી. એની જેટલા લક્ષણો છે એના પ્રમાણે એની સારવાર કરવામાં આવે છે. તો એને કહેવાય સિમ્ટમોલોજી ટ્રીટમેન્ટ, એટલે જેટલા લક્ષણ છે એની સારવાર થાય. કે જેમ કે બાળકને તાવ આવે તો તાવ માટે કંટ્રોલ, જેમ કે આપણે પેરાસિટામોલ કે આપીએ એ છે, પ્લસ ખેંચ છે તો ખેંચ માટેના જે ઇન્જેક્શનો છે એ આપવામાં આવે છે, અને પ્લસ બાળકને સિમ્ટમ કે મગજનો સોજો ઓછો કરવા માટે અને એ બધી દવાઓ આપવામાં આવે છે. પ્લસ સાથે બાળકને એનું કમરના પાણીની તપાસ કરવામાં આવે છે. જે તપાસ આપણે અહીંયા અત્યારે ચાંદીપુરા વાયરસની જે તપાસ છે એ એનઆરવી પૂના જે સેન્ટર છે વાયરોલોજી ત્યાં જ થાય છે. એટલે રિપોર્ટ અડતાલીસથી બોતેર કલાકે આવે પછી આપણને ખબર પડે કે આ બાળક પોઝિટિવ છે. પણ અમુક વાર એ વાયરસ એટલો હેવી હોય કે એ રિપોર્ટ આવતા પહેલા પણ બાળક પાછું થઈ શકે છે.
અચ્છા, હવે આ મારે તમને એક બીજું એ પૂછવું છે, આ ફેલાય સર? તમને થયો છે તો મને ચાંદીપુરા થાય એવું થઈ જાય?
ના, એ માન્યતા તદ્દન ખોટી છે.
હમ
આ ખાલી જેને સેન્ડફ્લાય નામની માખી બાઇટ કરી, એટલે જેને એનાથી બાઇટ થયું હોય એને જ ફેલાય, બાકીનાને ફેલાય નહીં. એટલે આ કન્ટેજિયસ રોગ નથી, એટલે એકબીજાના હવામાંથી કે એકબીજાના શ્વાસોશ્વાસમાંથી ફેલાતો રોગ નથી.
અચ્છા, શ્વાસોશ્વાસથી નહીં ફેલાય.
ના,
ઓકે, પછી માની લો બાળકોને જ થાય કે પછી મોટાને થાય? ઘર પરિવારમાં બીજાને માખી કરડે તો એને ન થાય?
એટલે અમુક એમાં એવું ખાસ એ છે કે જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, એટલે આપણે એવું કીધું કે ત્રણ વર્ષથી લઈને ચૌદ વર્ષ, તો દરેક બાળકને થાય એવું પણ જરૂર નથી.
હમ હમ
જેની રોગ પ્રતિકારક શક્તિ ઉંમર પ્રમાણે ઓછી હશે, જે બાળકોને ઓલરેડી શ્વાસની તકલીફો રહેતી હશે, બીજી નાની મોટી બીમારી, એ લોકોને એ બાળકોને થવાની શક્યતા વધારે છે. પણ જેની રોગ પ્રતિકારક શક્તિ સારી હશે એને થવાના શક્યતા નહિવત છે.
અચ્છા, મારા માની લો કે મારું બાળક છે ને એને થાય તો હું ફર્સ્ટ ઓફ પહેલી કઈ સારવાર કરું છું?
આમાં એવું છે કે અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, એના અંદર ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા એવા ઘણા બધા વાયરસીસ હવામાં છે, પ્લસ સાદા શરદી ખાંસીના બી વાયરલ થતા હોય છે.
હમ
તો આ ટાઈમમાં કોઈ પણ સામાન્ય તાવ આવે, બાળકને ઝાડા ઉલટી થાય, શરદી ખાંસી હોય, અકારણનું માથું દુખે, બાળક નોર્મલ બિહેવ કરતા અલગ ટાઈપનું બિહેવ કરતું હોય, તો તમે તાત્કાલિક બાળકોના ડૉક્ટરની સલાહ લો અથવા કોઈ પણ નજીકના ડૉક્ટરની સલાહ લો.
અચ્છા, પણ બીજું સર, આમાં આ પાછું એવું ખરું કે શિયાળામાં માખી ન થાય, ચોમાસામાં થાય એવું?
મેનલી આ જે વાતાવરણ છે ને, ચોમાસાનું વાતાવરણ, ત્યારે આ ફેલાવાના ચાન્સીસ વધારે છે કે જે સ્ટાર્ટિંગમાં બી અને પાસ્ટમાં જ્યારે જ્યારે બી આ રોગનું માથું ઉચક્યું છે ત્યારે ત્યારે એવું જ છે કે ત્યારે મોસ્ટલી મોન્સૂન એટલે ચોમાસાની સિઝન હોય એવું જાણવા મળ્યું છે.
ફેરા હમ અચ્છા, શિયાળામાં કે ઉનાળામાં કોઈ નથી થતું?
શક્યતા બહુ ઓછી છે ત્યારે, કારણ કે એ સિઝન આપણા માટે હેલ્થી સિઝન કહેવાય અને ચોમાસામાં જે સૂર્યપ્રકાશ ઓછો હોવાના કારણે આ માખીનું જે મલ્ટિપ્લિકેશન એટલે એ માખી એકમાંથી બે, એમાંથી એવી રીતે એનું વધારે થાય, એટલે એ ફેલાવાનું અત્યારે જે કારણ આ જે છે એ ચોમાસા પૂરતું છે.
બસ. હમ હમ અચ્છા, તો મારે બીજી આનામ સાવધાની શું રાખવી? મને તો બીક કરી ગઈ સર કે આ કોરોના જેવું જ ને.
બેઝિકલી જે અત્યારે આપણા ગુજરાતમાં આપણે હાવ જોઈ રહ્યા છીએ, લોકો ચાંદીપુરા વાયરસથી જેટલું મીડિયા ઉપર બધું આવી રહ્યું છે, એવી રીતે ગભરાવાની કોઈ જરૂર નથી. જે આપણે લોકો સિટી એરિયામાં કે જ્યાં રહીએ છીએ ત્યાં આ વાયરસથી અત્યારે ગભરાવાની કોઈ જરૂર નથી. હા, આપણે સાવચેતીના પગલે એ વસ્તુ કરી શકીએ કે બાળકને ખુલ્લામાં રમવાનું નહીં, ગાર્ડનને વસ્તુ આપણે એવોઇડ કરીએ. હમણાં તમે કોઈ જગ્યાએ પિકનિક કે કોઈ ટૂર પ્લાન કરતા હોય તો હમણાં થોડા ટાઈમ બે ત્રણ મહિના જ્યારે ચોમાસાનું વાતાવરણ છે ત્યારે આપણે વસ્તુ હમણાં એવોઇડ કરીએ, એ વસ્તુનું ધ્યાન રાખી શકાય. બીજી વસ્તુ કે ડરવાની આમાં કોઈ જરૂર નથી, સાવચેતીના પગલાં લો એ આપણા માટે ઘણું સારું છે.
એટલે ગ્રામ્ય અને શહેરોમાં બે વચ્ચે આમ સાવધાની શું? શહેરોમાં, ગામડાઓમાં લોકો તમે તો
ગામડાના લોકોમાં ખાસ એ કહેવાનું કે ખેતરમાં બાળકો ખુલ્લામાં બધે રમતા હોય તો એમનું થોડું ધ્યાન રાખવાનું. પ્લસ વસ્તુ કે આપણા આજ અડોશ પડોશમાં એવા મકાન છે જે અવાવર છે, જે મકાનોમાં તિરાડો પડી ગઈ છે, જે જર્જરિત મકાનો છે, એ મકાન હોય તો એને એ સાફ સફાઈ કરાવવી જોઈએ અને એ મકાનોની આજુબાજુ બાળકો ના રમે એનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ માણ આ માખી છે એ નરી આંખે આપણને દેખાતી નથી.
હમ અચ્છા, પછી માની લો કે હું દવાનો છંટકાવ કરું ને આ રીતે કરું, સાવધાની વર્તું, તો પછી આ માખી ના હોય તો બધું સલામત છે એવું?
સો ટકા. એટલે ગામડે ખાસ એ જ વસ્તુ એક એ કહેવાનું હતું કે ગામડે રહેતા લોકો હોય જે મચ્છર જાળીનો અને એનો ઉપયોગ કરે, જે દવા છંટકાવવાળી મચ્છર જાળી વાપરે, પ્લસ જે ડીડીટીનો પાવડર છે, જ્યાં તમને અવાવર જગ્યા લાગે ત્યાં તમે એનો છંટકાવ કરી શકો, એનાથી તમને સો ટકા રિઝલ્ટ મળે.
હા હમ હા હા અચ્છા, અ બીજી તમને એ કહું કે સાહેબ, આમાં જે લોકોને થયો છે એવા લોકોને મૃત્યુનું પ્રમાણ વધુ છે, તો એનું કારણ શું છે? બેઝિક શું? આ કોની પર અસર કરે? મગજમાં કરે, ફેફસામાં કરે, બ્લડ ગંઠાઈ જાય, શું થાય? એટલે ડાયરેક્ટ પચાસ ટકા ઉપર વધારે મૃત્યુનું પ્રમાણ છે.
ચંદીપુરા એન એન્સેફેલાઇટિસ એટલે મુખ્યત્વે આ રોગ જે છે એને મગજ ઉપર અસર વધારે થાય છે, એટલે મગજ ઉપર સોજો આવી જાય, બાળકને ખેંચ એટલે કે જે આપણે વાઈ કહીએ છીએ એ આવે અને બાળકને કોમામાં જઈ શકે.
હમ
એટલે એ આ બધી વસ્તુઓમાં ટાઈમ બહુ ઓછો મળે છે. એટલે જેને ચંદીપુરા વાયરસ પોઝિટિવ આવે છે એ બાળકોમાં અત્યારે ઇમ્પ્રુવમેન્ટ આવવાના ચાન્સીસ ઘટી જાય છે, કારણ કે ટાઈમ નથી મળતો અને હજુ એની એટલી જે કહેવાય કે એટલી સારી હજુ ટ્રીટમેન્ટ આપણી જોડે નથી, એટલા કારણે આ વસ્તુ બને છે.
અચ્છા, પૂના સાહેબ કેમ આ બધા રિપોર્ટ કરવા જાય લોકો? પૂના પૂના મોકલે, બે બે દિવસે તો આવે છે રિપોર્ટ. લોકો તો શું થઈ પૂના કઈ એવું બધું કઈ?
મેઇન જે આપણી ઇન્ડિયાની જે એનઆરવી કહેવાય, જે વાયરોલોજી લેબ છે, એ પૂનાની અંદર છે. જેમ આપણે કોરોના વાયરસ છે એના બી શરૂઆતના રિપોર્ટ પૂનાની અંદર જ થતા હતા, પછી ધીરે ધીરે એના સેન્ટર બધી જગ્યાએ ડેવલપ થયા છે.
અચ્છા
પણ આનું બી થશે. પણ કહેવાનો મતલબ અત્યારે મેઇનલી જે આપણા ઓલ ઓવર નેશનલ ઇન્ડિયાનું વાયરોલોજી ડિપાર્ટમેન્ટ એ પૂનાની અંદર છે, એટલા માટે ત્યાં મોકલવું પડે.
અચ્છા, આ તમે આપણે બેઠા છે, તમારી જે હોસ્પિટલ છે અને તમારો જે અનુભવ છે એ થોડોક અમારા દર્શક મિત્રો જણાવો.
મુખ્યત્વે જણાવવાનું એવું કે આ રોગ માટે પર્ટિક્યુલર ડરવાની જરૂર નથી. અત્યારે ચોમાસાની સિઝન છે એટલે ડેન્ગ્યુ, મલેરિયા અને બીજા બધા વાયરસીસ બી ચાલી રહ્યા છે, એટલે તકેદારી એવું કે ફૂલ સ્લીવના કપડાં પહેરવાના, મોડી સાંજે એટલે લેટ ઇવનિંગ એવા ટાઈમે તમે ઘરની બહાર ગાર્ડનમાં જવાનું ટાળો, બહારનું ખાવા પીવાનું હમણાં થોડું શક્ય હોય તો એવોઇડ કરો, કારણ કે હમણાં ઝાડા ઉલટીના અને એ તકલીફો બી વધી રહી છે, એટલે એના કારણે હમણાં સાદો અને સાત્વિક આહાર લેવો જોઈએ અને હમણાં કોઈ ટૂર, ગેટ ટુગેધર, પબ્લિક વધારે ભેગું કરવું એવું ના કરવું જોઈએ.
અચ્છા, તમારી તમે આ હોસ્પિટલ છે, તમારી તમારી આ હોસ્પિટલ છે કે ક્લિનિક છે, તમારી કારકિર્દીમાં ક્યાં સેવા આપો છો, શું કરો છો એ અમારા દર્શક મિત્રો તમારું જણાવો.
હા, મારું મારું જે આ ક્લિનિક છે, Maruti clinic and child care, એ છેલ્લા ચાર વર્ષથી હું અહીંયા બોપલ એરિયામાં ચલાવી રહ્યો છું અને કોરોના ટાઈમમાં મેં more thousand more than six hundred patient સાજા કર્યા છે. અને મારું જે ક્લિનિકનો ફૂલ ડે ટાઈમ છે સવારે નવથી બપોરના એક સુધી અને સાંજે પાંચથી લઈને નવ વાગ્યા સુધી. અને હું ગુજરાત ચાઇલ્ડ કેર હોસ્પિટલ, શ્યામલ ચાર રસ્તા છે, ત્યાં હું as a assistant medical officer ત્યાં પણ હું સેવા આપું છું.
તો દર્શક મિત્રો, તમારે આ જે રોગ છે એથી ગભરાવાની જરૂર નથી. મેં ડૉક્ટર સાહેબનો નંબર છે ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધો છે. તમે આજુબાજુના વિસ્તારમાં હોય ને તમારા બાળકોની ફેમિલીને કોઈ પ્રોબ્લેમ હોય તો એમની મુલાકાત લેજો, બરાબર? બસ આટલું જ. અમને ગુજરાતના લોકો સાવધાન રહે, ગભરાય નહીં, બસ આટલું. તમે તમારા બાળકોને સ્વસ્થ રહો, મસ્ત રહો, બિંદાસ રહો અને થોડી સાવધાની રાખો, આટલું જ બસ. વધુ કોઈ નવી વાત હશે તો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. જય જય ગરવી ગુજરાત.